નમસ્કાર દર્શક મિત્રો નિશા કોટડા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને જોઈએ સમાચાર વિગતવાર તળાજાના પીંગળી ગામે થયેલ હત્યાના આરોપીને પોલીસે ગણતરીની કલાકોમાં ધરપકડ કરી જુઓ વિડીયોમાં પૂરો અહેવાલ રિપોર્ટર મુકેશ એસ કંટારિયા ગારિયાધાર નિશા કોટડા ન્યૂઝ તંત્રી દેવેન્દ્ર સુડાસમા નિશા કોટડા મહુવા જી સર સર ગઈકાલે તળાજાના પીંગળી ગામે જે પતિએ પત્નીની હત્યા કરી અને એમાં આજ સુધીનું જે અત્યાર સુધી ઇન્વેસ્ટિગેશન છે આપનું એમાં શું આપશે ગઈ તારીખ ઓગણત્રીસ આઠના રોજ સાંજે આજે ચાર વાગ્યાની આસપાસ તાળાજા પોસ્ટે વિસ્તારના નાની માંડવાડી ગામ છે ત્યાં એ બનાવ બન્યો છે જ્યાં મનુભાઈ વાલાભાઈ રાઠોડની વાડી આવેલી છે ત્યાં અસ્મિતાબેન પોતાના પતિ સાથે અને બાળકો સાથે ત્યાં આ વાડીમાં ભાગવી રાખેલને રહેતી હતી અને અસ્મિતાબેન શિવાભાઈ વાસિયા એના પોતાના પતિ શિવાભાઈ છનાભાઈ વાસિયા સાથે અવારનવાર ઝઘડો ચાલતો હતો અને આ બાબતે એના પોતાના ઘરાને ઘરવાળાને પણ જાન હતી અને બનાવ એવો પ્રકાર બન્યો કે જે પતિ છે શિવાભાઈ છનાભાઈ વાસિયા એ પથ્થર લઈને એના પત્નીના માથાના ભાગે ઈજા કરેલી છે જેથી એની મોત થઈ છે માથાના ભાગે ઈજાથી મોત થઈ છે અને પછી એ ત્યાંથી જતા રહ્યો છે અને આજે એની ધરપકડ કરી સાંજે ધોરણ ધોરણસર અટક કરવામાં આવ્યું છે અચ્છા સર આ પતિ જે છે ભાગી ગયો એ હત્યાનું કારણ શું બતાવે છે હત્યાનું કારણ પતિ પત્નીના ઝઘડો છે અસ્મિતાબહેનના શિવાભાઈ સાથે આઠ વર્ષ પહેલાં પ્રેમ લગ્ન થયો હતો અને એના ત્રણ બાળકો છે તો એ જે અવારનવાર ઝઘડો ચાલતો હતો એના કારણે આ બનાવ બન્યો છે અને આમાં પછી જે મરંજનાર છે એના પીએમ કરવામાં આવ્યું છે અને મરંજનારના પિતાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે અચ્છા અને સર જે આરોપી ભાગી ગયો હતો આપણે તેને ત્યાંથી કઈ રીતે પકડ્યો અને કઈ ટેકનિકથી પકડ્યો છે આરોપીના હ્યુમન સોર્સની મદદથી પાલિતાના રૂરલના વિસ્તારમાંથી પકડવામાં આવ્યું છે અને ધરપકડ કરીને આજે સાંજે પાંચ વાગે એની તુરંત અટક કરવામાં આવી છે